સલામતીના ભાગરૂપે રિવરફ્રન્ટ વોકવે ફરી એકવાર બંધ કરવામાં આવ્યો છે. ધરોઈ ડેમમાંથી નેવું હજારથી વધુ ક્યુસેકનું પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સલામતીના ભાગરૂપે રિવરફ્રન્ટ વોકવે બંધ કરવામાં આવ્યો છે. પાણીની આવક વધતા સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે અને હાલ અહીંયા લોકોને નદી તટ નજીક વધુ ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. રિવરફ્રન્ટનો વોકવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સલામતીના ભાગરૂપે રિવરફ્રન્ટ વોકવે ફરી એકવાર બંધ કરવામાં આવ્યો છે. ધરોઈ ડેમમાંથી નેવું હજાર ક્યુસેક પાણીની પાણી જે છે અહીંયા છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને જેના કારણે સાબરમતીમાં જળસ્તર વધી ગયું છે, જેના કારણે તકેદારીના ભાગરૂપે ફરી એકવાર રિવરફ્રન્ટનો જે વોકવે છે તે બંધ કરવામાં આવ્યો છે. લોકોને નદીના તટ નજીક ન જવાની સૂચના આપવામાં આવી છે. પાણીનું સ્તર વધતા અગમચેતીના ભાગરૂપે હાલ રિવરફ્રન્ટનો જે વોકવે છે તેને બંધ કરવામાં આવ્યો છે. સલામતીના ભાગરૂપે આ વોકવે બંધ કરવામાં આવ્યો છે. ત્યાં પોલીસના અધિકારીઓ પણ તૈનાત છે. કોઈને પણ નદી પાણીની નજીક ન જવાની સૂચના આપવામાં આવી છે. સાઇન બોર્ડ્સ લગાવવામાં આવ્યા છે. લોકોને સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને ત્યાં તટ તટીય કિનારે જે ઝૂંપડપટ્ટીમાં લોકો રહે છે, ત્યાં તટ પાસે જે લોકો વસે છે તે લોકોને પણ ત્યાંથી ખસી જવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે મોટી માત્રામાં પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી નેવું હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને જેના કારણે સાબરમતી નદીમાં પાણીનું જે લેવલ છે તે સતત વધી રહ્યું છે. નદી હાલ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. દ્રશ્યો નયનરમ્ય છે, વાતાવરણ ખુશનુમા છે આજનું, અને જેના કારણે કોઈ પણ વ્યક્તિ આ નજારો જોવા માટે વધુ પાણીની નજીક ન જાય તેના માટે તંત્રના અધિકારીઓ, પોલીસ સ્ટાફ પણ ત્યાં તૈનાત છે. વોકવે રિવરફ્રન્ટનો બંધ કરી દેવામાં આવ્યો છે. રવિવારની રજા હોવાના કારણે રિવરફ્રન્ટ વોકવે પર લોકોની ભારે ભીડ હોય છે અને આજે લોકો અહીંયા ન ઉમટી પડે તેના માટે ખાસ કરીને સિક્યોરિટી પણ રાખવામાં આવી છે. પાણીનું જે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન પર સંવાદદાતા આશુતોષ જોડાયા છે. આશુતોષ, જે પ્રકારે સાબરમતી નદીના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે અને બીજી બાજુ ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સાબરમતીનું જે જળ લેવલ છે તે વધ્યું છે અને અગમચેતીના ભાગરૂપે રિવરફ્રન્ટનો વોકવે ફરી એકવાર બંધ કરવામાં આવ્યો છે.
હજી વાત કરવામાં આવે તો ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હવે સાબરમતી નદીમાં પણ પાણી જે છે તેની આવક થઈ છે અને ખાસ કરીને વોકવે જે છે તે ફરી એકવાર લોકો માટે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે બે સપ્તાહ અગાઉ પણ ધરોઈ ડેમમાંથી જે રીતના પાણી છોડવામાં આવ્યું હતું તેના કારણે વોકવે ઉપર પાણી જે છે તે ફરી વળ્યા હતા અને તેના કારણે પબ્લિકને હેરાન પરેશાન ન થાય તેના કારણે આ વોકવે જે છે બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને હાલમાં સાબરમતી નદીમાંથી માં ધરોઈ ડેમમાંથી ચોરાણું હજાર બસો ને ચાલીસ ક્યુસેક પાણીનો જથ્થો જે છે તે છોડવામાં આવી રહ્યો છે. ઉપરાંત સંત સરોવરમાંથી પણ છોતેર હજાર છસો ને પચીસ ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતીમાંથી છોડવામાં આવી રહ્યો છે. એટલે કહી શકાય કે સતત આવક જે છે તે વધી રહી છે અને હાલમાં સાબરમતી વાસણા બેરેજમાંથી પણ નીચાણવાળા વિસ્તારો છે તેમાં સુડતાલીસ હજાર પાંચસો ને નેવું ક્યુસેક પાણીનો જથ્થો જે છે તે છોડવામાં આવી રહ્યો છે. વાસણા બેરેજના કુલ અત્યાર સુધીમાં સત્યાવીસ ગેટ જે છે તે ખોલવામાં આવ્યા છે અને બે કલાક અગાઉ એકસો ને સત્યાવીસ ફૂટની સપાટી હતી વાસણા બેરેજ, જે વધીને હવે એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સુધી જે છે પહોંચી ચૂકી છે. વાત કરવામાં આવે તો હાલમાં વ્હાઇટ સિગ્નલ આપવામાં આવ્યું છે અને જે અમદાવાદના ગામડાઓ છે તેમાં પાલડી, જૂના વાડજ, નવા વાડજ, Gyaspur, Ellisbridge police station area જે છે તેને એલર્ટ કરવામાં આવ્યો છે. ઉપરાંત ધોળકાની વાત કરવામાં આવે તો પણ આંબલસરિયા, ચંદ્રાસર, ઝાલાપુર અને રાજપુર, સરોડા, સણાથલ સહિતના ગામો જે છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. ખેડા જિલ્લામાં પણ રસિકપુરા છે, ઉપરાંત ખોડા છે, ઉપરાંત નાની કરોલી, મોટી કરોલી, રઢુ, પઠાણપુરા, કઠવાડા અને ગોલાણા સહિતના જે ગામો છે તેને પણ હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને જ્યારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતું હોય છે ત્યારે નીચે જે છે નીચાણવાળા વિસ્તારો, નીચેવાળા જે ગામો છે જે અફેક્ટ થવાના છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. જી
આશુતોષ, વાસણા બેરેજમાં જે પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે, એકસો સત્યાવીસ પોઈન્ટ પચાસ મીટર ઉપર પાણીની સપાટી હાલ પહોંચી ગઈ છે. પાણીની આવકને લઈને વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે અને ધરોઈ ડેમમાંથી તો ચોરાણું હજાર ચારસો બત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સંત સરોવરમાંથી પણ અડસઠ હજાર પાંચસો પંચ્યાસી ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આશુતોષ, આ પાણી છોડવામાં આવતા જે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે, જળસ્તર વધ્યું છે, એટલે અગમચેતીના ભાગરૂપે તંત્ર તરફથી ઘણા નિવેદનો, ઘણી સૂચના લોકોને આપવામાં આવી છે, પણ છતાં પણ ઘણીવાર લોકો જીવનું જોખમ ખેડીને નજારો જોવા જતા હોય છે, ડેમ ઉપર ઉભા રહેવા જતા હોય છે, રિવરફ્રન્ટના પાણીની નજીક જવાનો પ્રયત્ન કરતા હોય છે. તેના માટે કોઈ અગમચેતીના ભાગરૂપે કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કોઈ પાણીની વધુ નજીક ન જાય, કોઈ અકસ્માત ન થાય?
જી હાલમાં સાબરમતી નદીમાં વ્હાઇટ સિગ્નલ જે છે તે જારી કરવામાં આવ્યું છે. લોકોને અવરજવર પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે, કારણ કે પાણીનો પ્રવાહ જે છે તે ખૂબ જ તેજ છે અને તેના જ કારણે જે વોકવે છે તે બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સન્ડે છે, સન્ડેના દિવસે સાબરમતી જે રિવરફ્રન્ટ વોકવે છે તેમાં મોટી સંખ્યામાં લોકો ફરવા માટે આવતા હોય છે. મોટી વિવિધ એક્ટિવિટીઝ જે છે તે પણ એનઆઈડી પાસેના જે રિવરફ્રન્ટ છે તેમાં થતી હોય છે, એ સમગ્ર બંધ કરી દેવામાં આવી છે. લોકો માટે વોકવે જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને સમગ્ર સુરક્ષા વ્યવસ્થા જે છે તે એલર્ટ કરવામાં આવી છે. સિક્યુરિટી જે છે તે પણ વધારી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ નીચે ન ઉતરે અને જાનમાલને નુકસાન ન થાય. ખાસ કરીને બે સપ્તાહ અગાઉ પણ જે છે તે વોકવે આમ પ્રજા માટે બંધ કરી દેવામાં આવ્યો હતો, કારણ કે પાણીનો પ્રવાહ એટલો હતો અને સાથે સાથે કાંપ લીલી વનસ્પતિઓ અને સાથે સાથે સાપ નીકળવાની પણ જે છે તે ઘટનાઓ સામે આવી હતી. એટલે ફરી એકવાર આ પ્રકારની ઘટના ન ઘટે તેને લઈને હવે વોકવે જે છે તે પણ બંધ કરાયો છે અને સિક્યુરિટી જે છે તે પણ મૂકવામાં આવી છે, જેથી કરીને લોકો વોકવે પર ન જાય અને નુકસાન ન થાય.
આશુતોષ, આભાર વિગતો બદલ.